નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિવિધ ગુનાઓને અંજામ આપતી મધ્યપ્રદેશની રીઢી ટોળકીને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત મધ્યપ્રદેશ રાજના ભિંડ ખાતેથી આવેલ ટોળકી દ્વારા વડોદરા શહેરમાં બે દિવસમાં મોટરસાયકલની ચોરી કરી મહિલાઓની ચેઇન તથા મંગળસૂત્રનું સ્નેચિંગ કરનાર રીઢી ટોળકીને ગણતરીના કલાકોમાં શોધી કાઢી ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન વિકાસ ઉર્ફે સંકી રમેશ ગજ્જર ખટીક તથા વિનિકેતસિંહ ઉર્ફે અંશ અનિલસિંહ ભદોરિયા, આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે વોન્ટેડ આરોપી તરીકે સુજીત ઉર્ફે રાઇડર સંતોષ જૈનની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. સાથે જ બે કિશોર પણ મળી આવ્યા છે અને વધુમાં કુલ કિંમત રૂપિયા બે લાખ અઢાર હજાર આઠસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
ગણતરીના કલાકોમાં જ બે ચેન સ્નેચિંગ થયેલા બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તાર અને હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, અને અગિયાર તારીખે બીજે દિવસે પણ સવારમાં એક ચેન સ્નેચિંગ થયેલું. આ જે ઉપરાઉપરી ચેન સ્નેચિંગ થયેલા અને એ બાબતે એને ગંભીરતાથી લઈ અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગેંગને પકડવા માટે સક્રિય હતી. એની અમને ગઈકાલે સફળતા મળી છે. મૂળ મધ્યપ્રદેશ મુરેના ભીંડના વતની એવા પાંચ ઇસમોને અમે પકડી પાડેલ છે, જેઓના નામ છે વિકાસ ઉર્ફે સંકી, બીજાનું નામ છે વિનિકેત ઉર્ફે અંશ, ત્રીજો છે સુજીત ઉર્ફે રાઈડર અને બે આરોપી એવા છે કે જે માઇનોર છે કે જેના નામ આપણે આપી શકાતા નથી. આખા બનાવની હકીકત એવી છે કે દસ તારીખે સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કડક બજાર છે એની પાછળથી આ લોકો એક યામાહા મોટરસાઇકલ ચોરે છે અને સાડા ત્રણે મોટરસાઇકલ ચોર્યા પછીની એક કલાકમાં જ બે ચેન સ્નેચિંગના ગુનાને વારદાત આપે છે અને બીજે દિવસે સવારમાં પણ એ જે પ્રયત્ન કરે છે હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, તો એ ગેંગ ગઈકાલે અમને પેટ્રોલિંગ દરમિયાન અમારી ટીમને ખોડિયારનગર પાસેથી મળી આવેલી છે. એમની પાસેથી ટોટલ બે લાખ અઢાર હજાર રૂપિયાનો મુદ્દામાલ પણ મળેલ છે. ચોરીમાં ગયેલું મોટરસાયકલ પણ અમને મળેલ છે. અને આ બાબતે જોઈએ તો વડોદરા શહેરમાં કારેલીબાગ, બાપોદ, હરણી, સયાજીગંજ, કપુરાઈ અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે. આ આરોપીઓ પકડાતા એકી સાથે આ બધા ગુનાઓનો ભેદ પણ ઉકેલાયો છે. આ ચેન સ્નેચિંગની પહેલાં દસેક દિવસ પહેલાં હાઈવે ઉપર કપુરાઈ પોલીસ સ્ટેશનની હદમાં આ લોકોએ મોબાઈલની લૂંટ પણ કરેલી, એ ગુનો પણ આ સાથે ડિટેક્ટ થાય છે.
બધા આરોપીઓને ધોરણસરની અટકાયત કરી અને લાગુ પડતા પોલીસ સ્ટેશન એટલે હરણી અને બાપોદ પોલીસ સ્ટેશનમાં અમે વધુ તપાસ અર્થે તપાસ કરનાર અધિકારીને સોંપેલ છે.
વડોદરામાં ક્યાં રહે ક્યાં રહેતા હતા આ લોકો?
આ લોકો હજી હમણાં જ આવેલા અને મૂળ એક મંડપ ડેકોરેશનનું એવું કામ કરતા કોઈ એક ભીંડના ઈસમ હતા, એમને ત્યાં એ લોકો આગલા દિવસે રોકાયેલા અને બીજે જ દિવસે એમણે આ ગુનાને અંજામ આપેલું છે.
ક્યાંથી આવ્યા હતા સાહેબ આ લોકો? ક્યાંના હતા?
આ લોકો મૂળ મધ્યપ્રદેશ ભીંડના વતની છે, મુરેનાની બાજુમાં આપણે જે ચંબલ વિસ્તાર નામ સાંભળ્યો હશે એની બાજુનો જિલ્લો છે, ત્યાંના આ લોકો વતની છે.
તો કેવી રીતે ડિટેક્ટ થયા આરોપીઓ અને કેવી રીતે પકડાયા?
એમો શું હતું?
જે તે વખતે જ્યારે બે ચેન સ્નેચિંગ ઉપરા છાપરી થયા ત્યારે એના જે અમને સીસીટીવી ફૂટેજમાં ને બીજી રીતે જે માહિતી મળેલી કે એક યામાહા મોટરસાઇકલ વપરાયેલું છે, પરંતુ એ મોટરસાઇકલ યામાહાની જે નંબર પ્લેટ હતી એના પર એ લોકોએ માટી લગાડેલી હતી અથવા તો માટી લાગેલી હતી, તો જેથી કરીને એનો નંબર કોઈ ડિક્લેર નહોતો થતો. પણ એ જ પ્રકારના મોટરસાઇકલની મુવમેન્ટ અમને બીજા વિસ્તારમાં ખોડિયાર નગર વિસ્તારમાં જાણવા મળેલી, જેને આધારે અમને ખબર પડેલી કે આ વિસ્તારના આરોપી છે. એટલે ત્યાં જ આ લોકો બીજો ગુનો કરવા જતા હોય એવું કોઈ એમનો પ્લાન હતો. એ દરમિયાન અમારી ટીમ જે જુદી જુદી જગ્યાએ ગોઠવેલી હતી એમના હાથમાં લોકો ગઈકાલે સાંજે ઝડપાઈ ગયા છે.
સર, કોઈના કોન્ટેક્ટથી આવેલા યાર લોકો, કઈ રીતે કોઈ હશે ને?
ના, આ લોકો ખાસ અહીં ગુનો કરવા આચરવા માટે જ આવેલા અને જો આ એક બે દિવસ રોકાઈને જે કાંઈ મુદ્દામાલ મળે એ લઈને મધ્યપ્રદેશ ભીંડ નાસી જવાની એ લોકોની પૂરેપૂરી ગણતરી હતી.
એમો શું હતું, કેવી રીતે એ લોકો?
મોટરસાઇકલ ઉપર ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવાની, એકલી મહિલા જતી હોય તેમની પાસે મોટરસાઇકલ સહેજ ધીમું પાડી એના ગળામાંથી ચેન ઝૂંટવી અને નાસી જવાની એમની એમો છે.
સર, સત્તર અઢાર વર્ષના જ આ સમૂહ છે.
નહીં, બાકીના ત્રણ જે હું નામ બોલ્યો એ ત્રણ છે એ મેજર છે અને બે જે હું નામ નથી બોલ્યો એ અઢાર વર્ષથી નીચેના છે.
મેજરમાં પણ સર અઢાર અઢાર વર્ષના જ છે ને? એક સોળ વર્ષ, એક સત્તર વર્ષ.
હા, પણ એવરેજ એવરેજ એ લોકોની ઉંમર અઢાર ઓગણીસ વર્ષ.
તો કોઈ ઉપર કોઈ છે વ્યક્તિ અમની ઉપર કોઈ?
અઢાર વર્ષથી ઉપરના ત્રણ આરોપી છે અને બે આરોપી છે અઢાર વર્ષથી નીચેના છે.
ના, પણ આ ટોળકીની ઉપર કોઈ માથું હોય બીજું ગાઈડ કરતું?
એ હવે તપાસનો વિષય છે. આપણે લોકલ પોલીસ સ્ટેશનને પણ આરોપીઓ સોંપ્યા છે. એ ગુનાના કામે ધોરણસરની એની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ કરશે અને જો આગળ કદાચ કોઈ બીજી ટોળી હશે તો એ બાબતે આગળની પણ કાર્યવાહી થશે.
કોઈ ભૂતપૂર્વ ગુના ખરા એમના પર?
આ બે છોકરાઓને
એક પછી ગુના જોઈએ તો એમાંથી જે શંકી છે એના ઉપર મધ્યપ્રદેશમાં ભીંડમાં ગુના દાખલ થયેલા છે.
ભૂતપૂર્વ.
વિનીત ઉર્ફે હંસ છે એના વિરુદ્ધમાં પણ ત્યાં ભીંડમાં મારામારીના ગુના દાખલ થયેલા છે અને જે સગીર છે એમના ઉપર પણ મારામારીનો ગુનો ભીંડમાં દાખલ થયેલો છે.
આ સગીરના છોકરા, જે બે છોકરા છે, એનો ઉપયોગ આમાં આ લોકો કરતા હતા કે જોડે?
ચોક્કસ એ લોકો ગુનાના કામે છે, એ લોકો મોટરસાઇકલ ઉપર બેઠા હતા, ગુનો એમણે કર્યો જ છે, પરંતુ એ માઇનોર હોવાને કારણે એનું નામ ડિક્લેર નથી કર્યું.
મુદ્દામાલમાં શું શું રિકવર કર્યું?
મુદ્દામાલમાં ચેઇન છે, કંઠી છે અને જે મુદ્દામાલ જે બે ત્રણ દિવસમાં ચોરી થયો છે એ જ મુદ્દામાલ છે.
આ લોકો ખાલી વડોદરાના ટાર્ગેટ કરતા હતા કે ગુજરાતના બીજા ભાગોમાં પણ કોઈ ગુના દાખલ?
ના, એ લોકોની મુવમેન્ટ અમે જોઈએ છે, કદાચ ગુજરાતમાં બીજી કોઈ જગ્યાએ છે કે કેમ, પણ અત્યારે તો માત્ર વડોદરામાં હોય એવું જ જણાય છે. વિશેષમાં એક વસ્તુ કહેતા મને ખાસ ધ્યાન દોરવાની ઈચ્છા થાય છે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન વડોદરા શહેરમાં આડત્રીસ થર્ટી એટ ચેન સ્નેચિંગના બનાવો બનેલા, એ પૈકી બત્રીસ ચેન સ્નેચિંગના ગુના વડોદરા શહેર પોલીસે ડિટેક્ટ કર્યા છે. એટલે એ જોવા જઈએ તો પંચ્યાસી ટકા ચેન સ્નેચિંગના ગુના બે હજાર ચોવીસના વડોદરા શહેરમાં ડિટેક્ટ થયા છે અને ગુજરાત રાજ્યમાં આપણે ચેન સ્નેચિંગના ગુનાઓ ડિટેક્ટ કરવામાં પ્રથમ છીએ.
એમાંથી આ ટોળકીએ કેટલા ગુના?
સર, આવા બના બનાવો બનતા રહે છે, વડોદરાવાસીઓને શું મેસેજ આપશો?
ખાસ કરીને તો આ પ્રકારના જો લોકોને કોઈ આવા મોઢે કોઈ માસ્ક પહેર્યો હોય કે કોઈ બેફામ રીતે આ રીતે મોટરસાઇકલ ચલાવતા હોય કે શંકાસ્પદ ઇસમો હોય તો પોલીસનું ધ્યાન દોરવું જોઈએ, નજીકમાં ટ્રાફિક પોલીસનું ધ્યાન દોરવું જોઈએ, તો આ માણસો ગુનો કરતા પહેલાં પણ એને પકડી શકાય.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો Secular Gujarat ન્યૂઝ. સાથે Secular Gujarat ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.